રમેશભાઈ પીવડાવે છે ભાઈ. કેવો આજનો નાસ્તો?
એક નંબર.
એક નંબર.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
પહોંચી ગયા. ઉતારો કઈ બાજુ આપણો? હા, જગા કાકાની મોજ હો ભાઈ. ફાઇનલી આપણે અડધે પહોંચીને થાકી ગયા. આર્યનભાઈ કૂતરાની જેમ ચડે છે ઉપર. કઈ કેવું છે તમારા આમ?
હા, મોજે દરિયા.
મોજે દરિયા ને બસ. જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે ડોળિયા ગામથી સ્કૂલમાંથી નીકળી ગયા છીએ અને આગળ હવે ચોટીલા જવાનું છે. તો સવાર સવારમાં આપણે ચાલવા માંડ્યા છીએ. વિશાલભાઈ, અજયભાઈને બચવાનું છે. હવે અંજવાળું થઈ ગયું છે અને હું કિશનભાઈ આપણી ગાડી આવી છે, શેટર આપી દીધા છે, કારણ કે આપણને હવે લાગે છે ગરમી. હાલવા કિશનભાઈ બહુ ખાસ, એટલા માટે કિશનભાઈને ગરમી લાગે છે. તો અહીંયાથી હવે તો ચોટીલા 10-12 કિલોમીટર રહ્યું છે અને ધીમે ધીમે આપણે અંતર કાપતા રહીશું. પહેલાં તો આગળ જઈને સારી હોટલ આવે તો હોલ્ડ મારીશું, બરાબર કિશનભાઈ? એ સુખનો સૂરજ ઉગાડી દીધો. તો મિત્ર, જય દ્વારકાધીશ. સુખનો સૂરજ ઉગી ગયો છે આપણો અને સવાર સવારમાં હું અને કિશનભાઈ સાથે સાથે ચાલીએ છીએ. સ્વેટર તો આપણે ક્યારના નાખી દીધા ગાડીમાં, કારણ કે આપણને ઠંડી લાગતી નથી હવે.
લાગતી નથી.
તો આગળ હોટલ બોટલ આવો તો ત્યાં જઈને હોલ્ડ મારીશું અને નાસ્તો કરીશું. પછી ત્યાંથી ધીમે ધીમે ચાલીશું સીધા ચોટીલા. ચોટીલા ચામુંડા માના દર્શન કરીશું. હા, યાત્રિકો આપણા થાકે છે એટલે હોલ્ડ માર્યો છે એમને પેટ્રોલ પંપે. જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
તો ચલો આવો આપણે ધીમે ધીમે આગળ ચાલીએ. આપણી સાથે કાકા અને કાચી બંને આવી ગયા છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અને પાછળ આપણા મોટા ભાઈ આવે છે, પોપટભાઈ અને ભાભી બંને. તો મિત્રો, હોટલ આવી ગઈ છે નાની એવી. આપણા સંઘના યાત્રિકો પણ અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે બધા. જય રણછોડ, જય રણછોડ. બધા નાસ્તો કરવા આવી ગયા છે. અહીંયા ગરમા ગરમ નાસ્તો બની રહ્યો છે, ફાફડા અને જલેબી. તો આપણા બધા સંઘના યાત્રિકો હવે નાસ્તો કરશે અહીંયા. તો ચલો હવે આપણે નાસ્તો કરી લઈએ. આપણા કાકા ને કાચી બધા નાસ્તો કરે છે. આપણા સંઘના યાત્રિકો પણ. ઓ યુવરાજભાઈ આવી ગયા છે ગોટાની ડીશ લઈને. ગરમા ગરમ ગોટા બની રહ્યા છે અહીંયા. ઓ અજયભાઈ, કેવો આજનો નાસ્તો?
એક નંબર.
એક નંબર. દાદા, કેવો નાસ્તો છે? જય દ્વારકાધીશ. ચલો હવે આપણે પણ નાસ્તો કરી લઈએ. ગરમા ગરમ ફાફડા ને જલેબી છે અહીંયા, ગોટા. કિશનભાઈ, શું ખાવાનું છે? શું ખાવાનું છે?
ફેમસ છે ઓલે નિગ્નેશ ઘોડી.
ઓહો.
ફેમસ.
બરાબર. તો આપણે નાસ્તો કરવા હવે બેસી ગયા છીએ અને ગરમા ગરમ ફાફડા મંગાવે છે, કિશનભાઈ સમોસા મંગાવે છે અને અજયભાઈ તો હજુ ધરાતા જ નહીં ને ચટણી ખાય છે, નોટી ચટણી પીવે છે અજયભાઈ જોઈએ. અને આપણે વિશાલભાઈ પડાકા ખાય છે ભાઈ, એમના ફેવરેટ પડાકા. તો ચલો પેલા ગરમા ગરમ નાસ્તો કરી લઈએ, પછી આગળ ચાલીએ ચોટીલા બાજુ. આપણે નાસ્તો કરી લીધો છે અને હવે નાસ્તો કરીને આગળ જઈએ ચોટીલા બાજુ. તો હળવા હળવા હાલવા માંડી છે, કિશનભાઈ ને બધા આગળ જાય છે અને હું જયેશભાઈ ધીમે ધીમે ચાલીએ હવે. તો ચોટીલા પહોંચી ગયા છીએ અને હવે આપણો આ ત્રીજો હોલ્ડ થયો છે. આપણો ઉતારો અહીંયાથી લગભગ 1 કિલોમીટર દૂર રહ્યો છે. હજુ અંદર જઈને આપણે જમીશું, આરામ કરીશું, પછી આપણે ચામુંડા માના દર્શન કરવા જઈશું ઉપર. હું અને વિશાલભાઈ ને બધા. જય દ્વારકાધીશ. પહોંચી ગયા. ઉતારો કઈ બાજુ આપણો? હા, જગા કાકાની મોજ હો ભાઈ.
આપણો ઉતારો આપણી સમાજમાં ને આ
રણછોડ. તો આપણે ઉતારે પહોંચી ગયા છીએ અને હાથ પગ ધોઈશું, ઘડીક આરામ કરીશું. આપણા સંઘના યાત્રિકો પણ ઘણા પહોંચી ગયા છે આપણી મોર. પેલા હાથ પગ ધોઈ લઈએ, પછી આરામ કરી લઈએ, પછી જઈએ ચામુંડા માના મંદિરે ડુંગરા ઉપર. આપણે હાથ પગ ધોઈને રેડી થઈ ગયા છીએ અને અહીંયા જમવાની રસોઈ બને છે સંઘના યાત્રિકો માટે, રોટલી બને છે. તો ચાલો મિત્રો, આપણે હવે જમી બમીને થોડોક આરામ કરીને નીકળી ગયા છીએ બજારમાં. ચામુંડા માના દર્શન કરવા જઈશું આપણે હવે ડુંગરા ઉપર. ચામુંડા માતાનો ડુંગરો દેખાઈ રહ્યો છે. તો ચલો આપણે ચામુંડા માના મંદિરે તો આવી ગયા છીએ. હવે પેલા તો આપણે ચંપલ કાઢી નાખીશું, પછી જઈએ રાગા રાગા, હું, વિશાલ ને આર્યન. તો ચલો પેલા આપણે ચંપલ કાઢી નાખીએ અહીંયા વિશાલ. તો આપણે ભાઈ ડુંગરો ચડવાનું શરૂઆત થઈ ગઈ છે.
અમે 15 પગલા
ચડી ગયા, 15 પગથિયા ચડી ગયા છે. આર્યન ભાઈ ઠેકડા મારતા મારતા ચાલે છે હો ભાઈ. ફાઇનલી આપણે અડધે પગે થાકી ગયા. આર્યનભાઈ કૂતરાની જેમ ચડે છે ઉપર. તો આપણે અડધે પગને હોલ્ડ મારી લીધો છે. આર્યનભાઈ આગળ ઊભા છે, વિશાલભાઈ અહીંયા, અને પબ્લિક તો બહુ દેખાય છે આજે. 5 મિનિટનો હોલ્ડ મારી લીધો છે, તો ધીમે ધીમે ચડીએ, પછી તકલીફ પડશે. અમારા કાહુભાઈ આવી ગયા છે. કાહુભાઈ હાલોટી ગયા છે. એ કાહુભાઈ, કેવું રહ્યું ઉતરવાનું ને હાલવાનું?
માતાજી નો હેઠળ બેહવાનું ના.
ઉપર પકવાય છે. ઓહો, દ્રશ્ય તો બાકી દેખાય છે. તો ચલો હવે આપણે ધીમે ધીમે ફરીને ઉપર ચડી, બીજો હોલ્ડ મારવો પડશે હવે આપણે.
દ્વારકા હજુ બાકી ના મળી જાય તો સારું છે.
જય દ્વારકાધીશ.
જતા જતા
આપણે બીજો હોલ્ડ મારી લીધો છે.
ત્રણે ત્રણની મમરી વેરાઈ ગઈ છે.
આપણા આકાશભાઈ આવી ગયા. પગ બહુ દુખે છે એમને.
બસ હાલો હવે. તો ફાઇનલી આપણે ડુંગરા ઉપર પહોંચી ગયા છીએ અને આપણી સાથે પ્રકાશભાઈ પણ આવી ગયા છે. ઓહો હો, અહીંનો નજારો તો જોવો તમે, ખતરનાક નજારો દેખાયો ભાઈ. વિશાલભાઈ, ચલો હવે સાહેબ ઉપર જઈશું આપણે. તો ચલો આપણે હવે ચંપલ કાઢી નાખવી. ચામુંડામાના મંદિરે દર્શન કરીશું, પછી ફોટા બોટા પાડીશું આપણે. હા, તો ચલો પેલા આપણે દર્શન કરીએ મંદિરમાં જઈને. તો ચલો હવે આપણે ફોટા બોટા પાડી લઈએ. વિશાલ, અહીંયા લોકેશન સારું દેખાય છે. ગઈ સાલ આપણે પાડ્યા હતા ફોટા અહીંયા. તો અહીંયા માતાજીને નારિયેળ ચડાવવા માટે આ જગ્યા છે. યાત્રિકો આવે ત્યાં નારિયેળ વધારે. ત્યાં અહીંયા નારિયેળના ઢગલા છે, જે ચામુંડા માને ચડ્યા હોય પછી અહીંયા ફેંકવામાં આવે છે. તો મિત્રો, આપણા ફોટોગ્રાફી આવી ગયા છે. પ્રકાશભાઈ ફોટોશૂટ કરે છે આર્યનભાઈનું અને વિશાલભાઈ પણ એમની સાથે સેલ્ફી લે છે. તો ચલો હવે જઈએ આપણે નીચે. મિત્રો, એક નંબર લોકેશન છે અહીંનું ફોટોશૂટ કરવા માટેનું. તો ચલો હવે આપણે ફોટો શૂટિંગ કરીને નીકળી ગયા છીએ. હવે લોકો બહુ ફોટા પાડે છે અહીંયા. તો આપણે હવે નીચે ઉતરશું ધીમે ધીમે. ચલો ચલો વિશાલભાઈ, ચલો. હવે હળવા હળવા આવશું, નકર ભીષણ ભીષણ રહી ગયો તો અહીંયા ઘીસોટા પડી જવું પડશે આપણે ભાઈ. ઓહો હો, આનો નજારો તો જોવો ભાઈ, જબરજસ્ત દેખાય છે અહીંયા. અહીં ગાડી ચોખ્ખી દેખાય છે આપણા ફોનમાં. અને તો ચલો હવે ધીમે ધીમે જઈએ નીચે. ચલો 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 ચલો. આપણા કાકા ને કાકી બધા આવી ગયા છે અહીંયા. એ તો હજી ચડે છે ઉપર. ઘરડા માણસો હોય, ચાલી ના શકતા હોય, ઉપર ચડી ના શકતા હોય, એમના માટે જ સેવાભાવિક માણસો છે. તો ફાઇનલી આપણે ચામુંડા માના દર્શન કરીને આવી ગયા છીએ. હું અને પ્રકાશભાઈ ડુંગર ચડીને આવી ગયા છીએ અને વિશાલભાઈ ને આર્યનભાઈ તો આપણી મોર પકી ગયા હતા, તો એ આવીને આપણી રાહ જોઈને ઊભા હતા. તો કેવું ચાલે વિશાલભાઈ?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
મજા આવી ને?
નીચે ઉતરતા ઉતરતા.
તો ચલો હવે આપણે ઉતારા બાજુ જઈએ. ભાઈ, મને મળવા મારો ભત્રીજો આવ્યો હતો આજે ચોટીલા. કાના, બાય બાય. કાના ભાઈ આવ્યા હતા. તો હવે આપણે ચોટીલાથી નીકળીશું અને ધીમે ધીમે આપણા ઉતારા તરફ નીકળીએ. હું અને જયેશભાઈ નીકળી ગયા છીએ. આપણા સંઘના યાત્રિકો પણ આગળ જાય છે. આપણી ગાડી આવી ગયા છે. આપણા કાકા ને કાકી ખરીદી કરવા માંડ્યા છે. કાકા, શું લો હો?
રુદ્રાક્ષ.
રુદ્રાક્ષની માળા લે છે. તો આપણે આગળ જઈને આપણે પણ થોડીક ખરીદી કરીશું. આપણા રમેશભાઈ સોલંકી સોડા પીવડાવે છે સંઘના યાત્રિકોને, મુકેશભાઈને. હા, રમેશભાઈ પીવડાવે છે ભાઈ.
આપણા મફુ કાકા શું લેવા આવ્યા હો?
ધોકા લેવા.
ચેવા?
દંડા આપણે દ્વારકા પગપાળાથી એના માટે ચાલવા માટે.
હા, ચાલવા માટે હે ને સ્પેશિયલ?
દ્વારકા પગપાળા ચાલવા માટે.
બરાબર, તો લઈ લો, સારા લાગે એવા. તો ચલો, એ ધોકા લે ત્યાર સુધી આપણે થોડાક આગળ ચાલીએ. અને આપણા વિષ્ણુ દાદા પણ આપણી સાથે સાથે છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
તાણી બોલ ને. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
હા, થાક લાગે છે થોડોક થોડોક. કિશનભાઈ, થાક લાગે છે તમને? નથી લાગતો? આજ કિશનભાઈની ગાડી હાથમાં છે એટલે થાક નહીં લાગતો.
હા, મોડાની.
આનંદભાઈ, તમને લાગ્યો હો?
અમાર પણ યુવરાજભાઈ ની મમરી વેરાઈ છે.
યુવરાજભાઈ ને થાક લાગ્યો છે? યુવરાજભાઈ, થાક લાગ્યો છે તમને? થોડોક થોડોક. તો વાંધો નહીં, આપણે સાથે સાથે ચાલીશું. આપણે યુવરાજભાઈને થાક લાગ્યો છે એટલે એમને સંગાત લઈને જઈશું. તો મિત્રો, આપણે આપા ગીગાના હોટલે પહોંચી ગયા છીએ અને અહીંયા આપણા સંઘવાળા પણ બેઠા છે, મહેશભાઈ, અશોકભાઈ ને બધા. ફુવા પણ છે આપણા, રાહુલ દાદા પણ છે. તો અહીંયા બધા આરામ કરે છે, થાકીને આવ્યા છે અને અહીંયા જગ્યા સારી આવી જાય છે એટલા માટે આરામ કરી લઈએ ઘડીક. કઈ કેવું છે તમારે?
શું કહેવાનું, બોલો.
કઈ કેવું છે તમારે આમ?
હા, મોજે દરિયા.
મોજે દરિયા ને?
હા.
બસ. તો આપણે આપણા ગીગાના ઓટલાથી નીકળી ગયા છે થોડીક વાર હોલ્ડ મારીને. આપણા યુવરાજભાઈ પણ બહુ થાકી ગયા છે, તો એ ધીમે ધીમે ચાલે છે અને આપણે એમની સંગત ચાલીએ છીએ. અને એમને તો આપણે ઉતારો તો લઈ જ જવો પડશે, કારણ કે થાક લાગ્યો છે એટલે ધીમે ધીમે જ ચાલશે. નાસ્તો કરવા જવું છે? નાસ્તો કરાવશો તમે?
ચોકલેટ.
પણ થાક બહુ લાગ્યો નહીં તમને? મમરી વેરાઈ જશે આપણા યુવરાજભાઈની.